ઉનાળામાં તમે જો ગુંદાનું શાક તમે એકવાર ખાશો ને ભાઈ મોજ પડી જશે. આજે આખી રેસીપી બનાવવાની છે ગુંદાનું શાક કઈ રીતે બને છે તમને બતાવું. જો ગુંદા લઈ લીધા છે, તેનો સરસ રીતે વઘાર કરવામાં આવશે અને આજે શાક તમે તમારા ઘેરે મિત્રો ખાશો ને બનાવીને તો ઘણા બધા વિટામિન પણ ગુંદામાં રહેલા હોય છે, એ તમને મળશે. અને આખી રેસીપી તમને હું આ વિડીયોમાં બતાવવાનો છું. રેસીપી પૂરેપૂરી જોજો, વીડિયો ઠેક સુધી જોજો, એટલે તમને ખ્યાલ આવશે કઈ રીતે હું મારી રીતે જે આ ગુંદાનું શાક બનાવશું ને તે. ચાલો જોઈએ.
તો હવે આપણે છે ને ભાઈ ગુંદાનું શાક બનાવવાનું છે. અત્યારે ગુંદાની સિઝન ચાલી રહી છે અને આપણે પાંચસો ગ્રામ સિંગતેલ નાખી રહ્યા છીએ અંદર. તમાલપત્ર, તજ અને લવિંગ નાખેલા છે. આખું જીરું આપણે નાખી દેવી છે એક ચમચી જેટલું. થોડીક આવી ગઈ હિંગ. જો આપણે આ છે ને ગુંદા લઈ લીધા છે, એની અંદર છે ને ઠળિયા કાઢીને પછી થોડુંક મીઠું નાખી દીધું છે. આપણે વઘારીએ ને પછી આપણે અંદર નથી નાખવાનું. ગુંદાની થોડી ચિકાસ કાઢવી હોય ને તો મીઠું પહેલાં નાખી દેવાનું. તો ગુંદા છે ને ભાઈ ચિકાસ વગરના, જે લોકોને બાફીને કરવા હોય તે તો કરી શકે, પણ બાફા ન હોય એના માટે આ ઉકેલ છે. જોઈ શકો છો. હવે આપણે ધીમા તાપે સડવા દઈએ આને. હવે આપણે જો આખા ગુંદાનું શાક અત્યારે આપણે સડી રહ્યું છે, તમે જોઈ શકો છો. પાંચ આઠ મિનિટ થઈ, આવો નજીક આવો અહીંયા. પાંચ આઠ મિનિટ થઈ છે, તમે જોવો આ ગુંદા એકદમ સડી ગયા છે. પણ એની ચિકાસ કાઢવી હોય ને મિત્રો તો તેને ઘડીક આપણે છેડવા દેવાના છે. તેલમાં જેટલા છેડવશો ને એટલે ચિકાસ નહીં રહે. હજી પાંચ સાત મિનિટ આપણે રાખવાના છે, પછી તમ તાર ચિકાસ નીકળી જાય ને પછી આપણે એની અંદર બધી ગ્રેવીની વઘાર કરશું આપણે. તો હવે આપણે છે ને ભાઈ ગ્રેવીનો વઘાર ચાલુ કરી દેવી છે. આપણા જો ગુંદા છે ને એકદમ સડી ગયા છે વ્યવસ્થિત. એટલે હવે છે ને ભાઈ પ્રથમ આપણે ડુંગળીની ગ્રેવી નાખશું. આ છે ચારસો ગ્રામ ડુંગળી. ડુંગળી સડી જાય પછી આપણે બીજી વસ્તુ ઉમેરશું. હવે ડુંગળી સડી જાય પછી આપણે વારાફરતી વારાફરતી બધી વસ્તુ ઉમેરતા જઈશું. તો મિત્રો અત્યારે જો ડુંગળી સડી ગઈ છે, ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે. અને હવે આપણે છે ને ભાઈ લીલા મરચાં નાખશું. લીલા મરચાં આપણે દોઢસો ગ્રામ નાખ્યા. લીલા મરચાં જો આપણે થોડાક સાંતળીએ ને એટલે એકાદ મિનિટ પછી તરત આપણે લીલું લસણ નાખશું ને ત્યારબાદ આદુ નાખશું. તમને ગુંદા જ બતાવે નહીં મિત્રો, રા રા થઈ જાય. જો એવું આ શાક તમને બનશે કે ભાઈ તમે ખાતા રહી જાઓ. ભરપૂર માત્રામાં જો આ લીલું લસણ બસો ગ્રામ અને આ આદુ આદુ સો ગ્રામ છે.
હવે મિક્સ કરી દઈએ, ઘડીક પાંચ મિનિટ ચડવા દઈએ આને. આપણે આમાં ત્રીસ ગ્રામ કશ્મીરી મરચું આપણે નાખી દીધું. આ દસ જણાનું શાક છે એટલે આપણે ત્રીસ ગ્રામ, એક કિલો આપણે ગુંદા લીધા હતા અને ત્રીસ ગ્રામ કશ્મીરી મરચું નાખી દીધું છે. અને હવે આપણે ટમેટાની ગ્રેવી નાખીએ. જો આ પાંચસો ગ્રામ ટમેટા છે, જોઈ શકો છો, સરસ મજાનું મિક્સ કરી નાખ્યું છે. જુઓ તમે, જુઓ ફર્સ્ટ ક્લાસ આપણું ગુંદાનું શાક અત્યારે સડી રહ્યું છે. એની અંદર આપણે થોડુંક પાણી નાખશું, ત્યારબાદ દહીં નાખશું. પહેલાં આપણે અંદર ચવાણુંનો ભૂકો, ગાંઠિયાનો ભૂકો તે નાખી દઈએ. જો આ છે ચવાણું, બસો ગ્રામ ચવાણું છે, બસો ગ્રામ ગાંઠિયા. હવે આપણે આની અંદર પાંચસો એમએલ જેટલું પાણી નાખશું. જો આ એટલું પાંચ પાંચસો એમએલ જેટલું આપણે પાણી નાખી દીધું. હવે આને સડવા દેવાનું મિક્સ કરીને. એટલે જે આપણું આ ગુંદાનું શાક છે ને ભાઈ, આખું અલગ. તમે કઈ રીતે બનાવો તો એ મને કહેજો, આપણે કઈ રીતે બનાવવું તો તમને અત્યારે બતાવી રહીએ. તો અત્યારે આપણે પાંચસો એમએલ બીજું પાણી નાખી દઈએ, ટોટલ એક લીટર પાણી નાખવાનું. હવે આને સડવા દેવાનું છે. પચાસ ગ્રામ કાજુ ટુકડા નાખવાના છે. તમને જરૂર લાગે તો પાણી તમ તાર ઉમેરજો. તીખું ખાતા હો એ મરચું પણ ઉમેરી શકે છે વધારે. આ કિચન કિંગ મસાલો છે, એક ચમચી જેટલો નાખી દેવાનો. ગુંદાનું શાક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જોવો તમે, ગુંદું તમારે ગોતવું પડશે. હવે આને નીચે ઉતાર લઈએ ને પછી અંદર દહીં નાખીએ અને કોથમરી નાખીએ. તો આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. આવી ગઈ ભરપૂર માત્રામાં કોથમરી. અને હવે આપણે જે નાખવાનું છે ને એ જો એકદમ રબડી જેવું દહીં બનાવ્યું છે, મલાઈ જેવું કામ કરશે આ દહીં.
અને આનો સ્વાદ છે ને ભાઈ આખો અલગ રહેશે. મીઠું આપણે એટલે નથી નાખ્યું કેમ કે આપણે ગુંદા નાખ્યા ને એમાં આપણે ઓલરેડી મીઠું નાખેલું હતું, એટલે લગભગ મીઠાની જરૂર નહીં પડે. અને નીચે ઉતારીને એટલે દહીં નાખ્યું છે કે જેનો ટેસ્ટ છે ને દહીં ફાટે નહીં, એનો ટેસ્ટ જળવાઈ રહે. બે પાંચ મિનિટ રહીને તમે આ ખાવ ને આ શાક દહીં નાખ્યા પછી તેનો આખો ટેસ્ટ અલગ રહે અને શાક એકદમ લાઇટમાં રહે. જો જો મિત્રો, આપણું જે આખા ગુંદાનું શાક છે ને એ કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે ઘીથી ચોપડેલો રોટલો પણ લઈ લીધો છે અને સાથે છાશ છે. સલાડ ખાવું હોય એના માટે સલાડ પણ છે. અને હવે જો તમને ગુંદા બતાતા નહીં હોય, જો જો આ ગુંદો છે, ટેસ્ટ કરીએ આપણે. જોરદાર બન્યું છે ભાઈ, સાથે છાશ હોય, જલસો પડી જાય. એકવાર આ રીતે બનાવો, મજા પડી જશે. વીડિયો સારો લાગ્યો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.